ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, વેરી ગુડ. ચલો, આજે આપણે આચા કાનાજી રમત રમવાની છે. ચલો, આ એટલે શું બેટા? આંખો ઉપર આંગળી. ચા એટલે? જોરથી બોલો. કા એટલે? ના એટલે? અને જી એટલે જીભ. સરસ. તો જો હવે હું અમુક શબ્દ બોલીશ, બરાબર? શબ્દ કે વાક્ય બોલીશ, બરાબર? તો શેને લાગુ પડે, કયા અંગને લાગુ પડે, એની ઉપર તમારે હાથ મૂકવાના છે. દાખલા તરીકે એમ કહું, હા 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 હા, મને બહુ ગરમ લાગ્યું, તો શું આવશે? ચામડી. તો ચામડી અડકવાની. વેરી ગુડ, સરસ. એના ઉપર હાથ મૂકવાના, બરાબર? ચલો, રેડી? હા, મુઠ્ઠિયાની સુગંધ આવી ભાઈ. નાક ઉપર આંગળી મૂકવાની. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ટીવી જોવું. Very good. ચલો, ફોનની ઘંટડી વાગવી. શું આવશે? કાન. સરસ. ચલો, ઠંડી લાગી. ચામડી. સરસ. બધાય બોલવાનું છે. હા, પેલા પારિજાતની ફૂલની સુગંધ તો એટલી સરસ આવે છે. શું આવશે? નાક. સરસ. ચલો, ચોકલેટ ખાઈએ તો કેવી લાગે? મીઠી મીઠી ચોકલેટ લાગી. હા, જીભ. સરસ, વાહ ભાઈ વાહ. છોકરું રોવે, શેનાથી ખબર પડે? કાન. સરસ. ચલો, આ પછી આપણે છોટા ભીમ ને એવું જોઈએ ને, સિરિયલ જોવી. આંખ. શું આવશે? આંખ. હા, લાડુ ગળ્યા ગળ્યા લાગ્યા મસ્ત ના. શું આવશે? સરસ લાડુ લાગે તો શું આવશે? હે, શું આવશે? જીભ. જીભ બહાર કાઢો, બતાવો તો ખરા. પણ કારેલા કડવા કડવા લાગ્યા. જીભ. જે ખોટું બોલે જોઈ રહેજો ભાઈ. હા વિરાજભાઈ. ચલો, પછી હા, ગરમ ગરમ પાણી લાગ્યું. ચામડી. સરસ, વાહ ભાઈ વાહ. બધાય બોલવાનું. હા, ચલો, પછી બેનનો ફોન આવ્યો. કાન. વીજળી પડવી. કાન. આપણે રૂમમાં બેઠા કઈ કઈ રીતે ખબર પડે વીજળી પડી એમ? કડાકા થાય સાંભળીએ ને આપણે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પેંડા મીઠા મીઠા લાગ્યા. શું આવશે? જીભ બતાવવાની, જીભ એમ કરવાનું પછી. ચલો, પછી બેલ વાગવો.
હા, એ તો પહેલાં ખબર પડે. ચલો, પછી અહીં લાઇટ લાગે છે, કઈ રીતે ખબર પડે અહીંયા આગળ? આંખ, સરસ. ચલો, પછી જય સ્પ્રે છાંટીને આવ્યો. હા હા, સુગંધ આવી. નાક, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, મોર બોલ્યો ટેહુ ટેહુ. કાન. ચલો, સરસ મજાના લાડવાની સુગંધ આવી ભાઈ. સુગંધ કઈથી આવે? હા, સરસ, વાહ ભાઈ વાહ. લીંબુ ખાટું ખાટું લાગ્યું. આહાહાહા. જીભ, સરસ. ચલો, મસ્ત મસ્ત સુગંધ આવી. પછી આપણે હમણાં બસ સ્ટેન્ડે જઈએ ને, તો નહીં ખાડામાં મસ્ત ખરાબ ખરાબ દુર્ગંધ આવી. <laughs> બાપા છી, બહુ જ ગંધાય. નાક, સરસ. ચલો, ક્લેપ કર દો બધા પોતપોતાના માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ બેટા, હા ને, જોરદાર.